એ કાકા, તેલે મટી ગયું.
હા, તે હું શું કરું?
લાય આલો, હવે શું કરો એટલે?
એટલે અત્યારમાં તને ખબર હે, સવાર છ વાગે ઉઠ્યો તો ચા પીવા. ઘરમાં દૂધ નતું, ચા નથી, ખોટ નથી, ગરમ પાણી કરીને પીધું અત્યારમાં સવાર સવાર.
તો મારા બલે તો મારા બલે તો ચા રાખ્યો નહીં.
તે મેં ગરમ પાણી પીધું એમ,
તો મારા માટે તો રાખવું તું કે ગરમ પાણી?
પણ પૈસા જ નહીં, પૈસા જ.
તો કોક કરો પૈસાનું. અમે ઉતરાયણ આવે તો પતંગો નહીં લાવવાની માર.
પતંગો ને બધું જો ભત્રીજા ને, હમણાં તો પેલું આપણે બધું છોડ્યું ને, આપણા જે બે નંબરનું કરતા હતા તારના આપણે બેન તંગી આવી ગઈ.
હા હા, તો કોક પાછું ચાલુ કરો એવું તો કોક થાય આપણું.
આ તહેવાર આવી ને એ નહીં કરો ને તો આપણે બે બે તહેવાર ખરાબ જ જવાના. ચમકાતા ચાના બદલે ગરમ પાણી પીવું પડ્યું ને, એટલે મને પેલી ની યાદ આવી.
તો મારે ભાઈ ચા ના પીવો હોય?
એટલે તું હાલ પાણી પી લે ઠંડુ.
આ ગામમાં બધા છોકરા પતંગ ચગાવે, મારે પતંગો લાવવી.
ચમ હા,
ગામમાંથી ઉછીના પૈસા લેતા હોય, વધુ નહીં પડે બપોરે.
આખા ગામમાં તેન મેં મૂળા જ વાયા, કોઈ આપણે એક રૂપિયો ઉછીનો નહીં આલે.
તો હવે એવું કરશો?
એ બધું કરીએ હવે કોઈક બુદ્ધિની અણી વાપરવી પડશે. હાલ આપણે ખેતરમાં ઓટો મારતા આવીએ.
હા,
આ ખેતરમાં જાવ એટલે ગમે બુદ્ધિ આવી જાય.
હેડો.
હેડ હો, પછી બધું કરીએ. તો
આયા કાકો ભત્રીજો આયા, કાકો ભત્રીજો આયા.
તાર કાચી મરી ગઈ, હાથ ચુકલા રોટલા કરી કરીને કંટાળી ગયો.
હા, તો મને તો ભૂખે લાગી, હવે એવું કરશો? હા,
માલ બાલ તો નહીં કે
ખોલજો.
એ કાળું છે.
ના કાકા, અંદર કોઈ કે માલે.
એટલે ના હોય, ચેક કરજે તું, ચેક કરજે.
ના કાકા, ખોલવું તો પડશે જ. ખોલો.
હા, કેતો તો કે ટાળા જ હોય
એટલે કોમાં તો એકલા ઢેખાડા ભરેલા, હવે એવું કરવાના?
તાણી.
કાકા, આપણા કરમમાં ઢેખાડા જ લસેલા.
હા, સાચી વાત.
હેડો.
એ ભત્રીજા, આ માટલી જ આપણને તાર કમાઈ નાખશે.
હા, ચીવી જ ના
આ તહેવાર આપણો માટલી જ સુધારશે.
ચીવી જ ના. હા, સમજી ગયો.
હવે સમજે તું વાત? લે,
ઉભા કાકા, બોધી નાખો, બોધી નાખો.
હે બધી
લો, હું પકડું તો બોધી નાખો.
આ હે ને, આ બધું કરવું પડે. બાકી ઓમ ઓમ કોઈ પૈસા નહીં આલે આપણે બે.
કમાવા માટે બધું કરવું પડે. આપણે એક જાતનો ધંધો જ કહેવાય.
લે, કોઈ કોઈ જોઈ ના આલે આપણે. મને ઉપાડી લે. એક એકદમ કમ્પ્લીટ કરીને, એ કમ્પ્લીટ કરીને રાખ્યું મેં.
હેડો, આપણે પ્લાનિંગ બધું સક્સેસફુલ જ હોય.
અને બીજી વાત,
હા
હા બલુજી,
હા, કેમ છો?
હા બલુજી.
બસ મજા.
આ ચો હેડ્યા કાકો ભત્રીજો?
અમાર તમારે શું કોમ?
હા, આમાં તમારે શું કામ?
હે, ચોક જાય ચોક ચોરી ના કરતા.
એટલે અમે ચોરીઓ કરવા છોડી મેલ્યું.
હે,
તમારા ખેતરમાં જ ચોરી થાય.
આ આ રાત તો તમારા ખેતરમાં પાછી ચોરી કરવી છે.
હા.
મારા ખેતરમાં?
ઓય,
હમ.
કેમ કે હું અમના ઉપર તમારે લખાણ ઉપરથી કહું, તમે ઠેઠથી ચોરી કરતા જ આયા છો.
ના.
હવે ચોરી કરવાની જરૂર નહીં પડે, કેમ કે
એમ
હા
અત્યારે મારા માં ખુખી હો, મારી માતાની ખુખી,
ખુખી? હા,
હા
એને મને સપનું આલ્યું
હા
સપનું આલ્યું છે,
કે કોકના ખેતરમાં માલ છે.
માલ છે.
હા.
ઓવે, અમે એ બે હોગવા જો અમે બધા.
તો તો હું શું કહું છું,
અમે બે જણા હોગવા જ જો.
હા,
હું આવરો હાથે,
ના
તમારે આબુ તમે પડતો છો, અમે અમારે
એટલે આવરો ઠીક રહે.
ના, તમે ત્યાં તમારે કોમે
ના
હે
જો.
અમે માલ ઉગવા જો ને હવે ને ગામમાં હવે ચોરીઓ કરવાનું બંધ કરી નાખશું અમે.
હા, એમ હારું હેડો તો હેડો, ના લઈ જાવ કોઈને, હું પહોંચે છું.
હવે હા હા.
નીકળો.
મારું શું કેવું પડે, જ્યાં કોઈ કોમના નથી એના સપનું અને અમે આ મથી મથી ના જોજો, આ પાવડો પોણો કર્યા મજા, આમાં તો કોઈ સપના જ નહીં આવતા. શીરાનું શાક ના થાય એમ બલુજી વાત ના થાય. હા, ફોન ફોન નાઈ જાજો, બલુજી આવી ગયા છે હવે. શું આર્યું એક તો ચાર પેલું ફવાણ્યું વાય, હવે મને વર્ક કરવું પડશે. તું પડશે શું છે મારું બેટું? કેમ પાટું પાવડો તૂટી ગયો હાજો? આમ છે શું શી કર્યું હોય ત્યાં માં કોક છે ખરી? આ તો છે શું શી કરી? લે મારું શું કોક મને લાગે બલુજી માં લાગે નસીબ ખુલે એવું લાગે. આ તો હરખ હમાતો નથી. આ બલુજી આટલા વાર મથી મથી મરી ગયા, પણ તું સપનું પેલો ના આલ્યું, પણ મને મારી માડી આલ્યું ભાઈ. સાચું આ જે છે જે છે સાચું હવે હો. હા, હું પડી ગયું હો. હા, કોઈ આવે ને કોઈ આવે ને કે હું મારી નજર આવી ગઈ. વટ પડી ગયો છે. પણ હું શું કહું છું, આ માં ઘેર નહીં લઈ જાવ, નકર ઘેર લઈ જાય ને તો પેલા ચોરે બેઠા પેલા હાલુજી દેવડા કહે છે શું લઈ ગયા છો, આ શું છે, આ ચોથ લાયા, બધી પડાપૂછ કરશે. અને હવે આ શું છે? તો એક વાત છે, મને આ બુદ્ધિની અણી કિયા જ આવી છે. આ રાયડો મેં વાયો છે કે રાયડામાં ચોક મેલ દીરું. હા, રાયડા મેલ દીરું.
હવે ઠાર ગાડી આવે એ ચીવી લાવું, ચીવી લાવું, ચીવી ના લાવું. લાવું તો કાળી જ લાવું, કાળા કલરની જ લાવું ઠાર. હા, આ ગાડી લાવી દઉં કે ગાડી મસ્ત લાવતી આખા ગોમો ચો સો બધા રીશે બળતા આખા ગોમો ફેર કોરે મોરે કોરે મોરે કોરે મોરે. હા, મેલ દઉં. અલ્યા
બલુજી સર સર માટલો સર
તમે વાંચો છે?
બલુજી
હમ તમે તમે વાંચો છે?
ભત્રીજા પકડ, ભત્રીજા પકડ, ભત્રીજા પકડ, માટલી માટલી સર.
હું શું કહું? મારી વાત સાંભળો, મારી વાત,
લઈ લો, લઈ લો, આપણું આપણું ભાગ આપણો, અમારો પચાસ ટકા ભાગ અમારો.
પણ મારી વાત સાંભળો.
હા
તમારે કોમનું નથી વસ્તુ એ તો.
હા હવે અડતો ના.
શું કહું? તમારે માની રાખશે, ડોશી માની, ડોશી માની
હા
રાખ.
રાખશે.
સોરી, તમારા ખેતરમાંથી નીકળ્યું એ અમારે જોતું નહીં, પણ એમ એમ પાછું નહીં આલો.
હમ હમ હા, ચમ?
હમ
જુઓ આ અમુક કરોડોનો માલ અમને ખુદ ખબર હે, પણ તમારા નસીબનું છે, અમારે શું કરવા લેવું હે?
હા હા હા
એટલે માટે તું અમને ખાલી સાત હજાર રૂપિયા ઓવે
હા હા દાદા,
હા તો બધા નહીં જોતા.
હાથ
સાત હજાર તો હું તમને મોડામને ફોનમાં આલું.
હાલ ફોન બેઠી લે તો હાથમાં લઈ લે.
પણ હું પણ પણ યાર મારા ક્ષેત્રમાં મળ્યું છે.
શું એ ગાય અમારે ના જોવાનું હોય, સપનું અમને આવ્યું તું કે નતું આવ્યું?
હું લઈ જાઉં કાકા ઘેર જતો રે લઈ.
પણ હું હું શું કહું, આ ગમે તે સો
તું પાછો, તું પછી પાછો. હા માલ અમારું છે.
અરે પણ નહીં મળે અમારો, એટલે આ હું રખવાળી કરું.
પાડું પાડું આ પટાઈ નાખું.
હું લાયા છું તો
હા
પટા મારો, પટા મારો.
મારા ક્ષેત્રમાં તું કોણ વાળો?
નીકળ્યું મને પાડું હમણાં એક જ ધોકે હેઠો પાડ્યું હોય.
હા, પણ મારા મારા ક્ષેત્રમાં તો હું મારા ક્ષેત્રમાં જ કાઢ્યું
અલ્યા ભત્રીજા તું માટલી લઈ જા, સપનું હમણાં આવ્યું તું તારું હથી
એ તો સપનું કોને આવ્યું તું? હા,
પણ સાહેબ તો તને પણ જાડ્યું તને.
ના જોડો તો. અરે ગમે અમને તો જોડો જ કે.
એ તો આપણે કીધું ને કે તમને મળો તેના.
હા એ તારે તારે ના જોતો હતી ને માટલી નહીં મળે.
પણ આ તો મારા ક્ષેત્ર તમે હતી તો. પણ મારા ક્ષેત્રમાં
આજની
નહીં મળે,
ક્યાંથી જાઉં?
આ જુદી કાકા ભત્રીજા અમે ગામમાં કોઈ નહીં પડ્યું અને તું જોતી પડી જીતી જાય એટલે.
નહીં મળે તે સાચી વાત છે.
હે
હું શું કહું, આ બધાથી એક વાત તમે વાત કરો, હું વાત તમને કહી દઉં.
શું તારે નહીં માટલી?
હું શું કહું,
નહીં મળે
હા
આ તો આ પેલા આ તો તમને ચોખ્ખું કહું, મારા ડોશીની રાખશે, પણ આ તો પેલા નડતી હતી કે એટલે હું કેટલા વળવી મેલું હોય કણે.
હા હા હા
સોરી.
અને આ ચારની હું હાચવી રહ્યો, પણ એની એક ઈચ્છા હતી મારા ડોશીની કે તમે જો ને ગંગાજીએ ભદ્રાવજો એમ.
હા અમે તાર ડોસી દાખલા છે, અમારે ગંગાજી જવાનું જ છે
હે,
હા, આપણે જવાનું પરમ દાડે.
પમદાડે. અમે અમે તેરવી દેવ, અમે તેરવી દેવ.
અરે મારી ડોશી તમે યાર તેરવશો?
હા તો તમારે ડોસી એકલાની નથી, એકલા નથી, અમે ચા પાણી કરતા.
હા,
એટલે ચા પાણી ડોશી તો મારી હતી યાર, એવું ના ચાલે યાર.
ના ના એ તો અમે અમે તેરવી દો, અમે તેરવી દો.
અમે તેરવી દેવો હતો ને.
હડો હું શું કહું, હડો આટલો ઝઘડો ખતમ કરો.
હા હા
હવે આ જે પોચ પચીમાં તમે જો તમને આલુ તમે જાતા રહો અહીંથી, અને મને અહીંથી છોડો યાર, મારે મોડું થાય, પોણા ત્યાં પોણા જ ચાલુ છે.
હા ભત્રીજા
કાકા હવે પૈસા લેવા ઉપર આવ્યો હે હો,
હા
પ્લાન કમ્પ્લીટ કોમ કરે ને?
અને મારે ઉત્તરાયણ પર પતંગો લાવી એટલા. ઓકે,
હા તો એમ કરો લલિતજી, ઓના તમે કેટલા હાલશો?
હા હા બોલો.
હું તમને હાલ આલ રાય, તમે જે ઓછા વધતા ગમે બંધ બુઠી માલું હું. હો લ્યો,
હારું હેડો.
ઓખો બંધ કરી દો. આપણે
આ તમે હો, તમે હો, બાકી અમે
આ
આપણે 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 ઓખો બંધ કરી દો.
અમે
ઓછું બંધ કરો.
હા લો
હો લ્યો, હો ઓછું બંધ કરો.
જેટલા આલે એટલા લઈ લેજો. ખીજામાં ગાલા રા કાકા.
હા હેડો
બસ.
જો, હા હા જો,
લેવડો તાણી, અમે જઈએ હવે.
ઘણો કેટલા આવી.
હો જો જો તમારે હો હેડો જો હેડો,
ચાલશે ચાલશે, લેવડો.
સારું હેડો, આપજો.
હા જો સો લઈ ગયા કોઈ હતો નહીં, પણ બલુજીની બુદ્ધિ આણી બાપા. આ શીરાનું શાક થાય બલુજીની વાત ને હું શું કહું છું, એ લઈ ગયા તો એ લઈ ગયા ને તો બે હજાર જ લઈ ગયા છે, પણ એ ખબર નથી કે મેન આ માટલામાં જ છે. એટલે હવે ઓમાંથી હું હવે છટકું, યાદ રાખજો. ચોક ખૂણામાં એવું કહે કોઈ હાથમાં જ ના આવે. મેલું નહીં.
લે બલુજી, આ શું આ શું લઈને જો તમે?
લે લે ભાળતા નહીં તમે આ પડાયું.
એટલે ભાતારે પણ આ શું હે માટલામાં? આ માટલામાં કોક લઈને જો તો શું હે?
લે પણ શું હે?
આ શું છે માટલામાં?
કોઈ નથી માટલામાં. શું હે?
ના, કોક તો છે જ, બતાવજો શું હે.
કોઈ નહીં.
એટલે કોક ખખડાય મોય.
આ તો હું શું કહું,
હા,
આ તો મારા ડોશીની રાખ છે.
તે ઓમ જો જો તમે.
એ તો હું ગમે છું, તમારે શું જોવાનું?
એટલે હવે ઓળા મધરાવશો શું?
એ હું ગમે છું, તમારે શું જોવાનું?
ના, મારે તો આબુ છે, તમારે ઓહા આબુ જ છે.
ચો એટલે તમે જાતા રહો ના તમારે મારે શું થાય?
તમારે ઓહા તમે જો જ હોય. ના, મારે આબુ જ છે. ના, હું તો આવ્યો જ, મારા આબુ જ છે. હું તમારા ઓહા આબુ હે.
એટલે હું તો મારા ડોશીનું ગમે પધરાડું.
ના, મારે તો આબુ જ છે. ના, હું તો ઓહા જ આવ્યો. તમ આબુ જ છે.
એટલે આ તમે યાર લોહી મત પીઓ, તમે તાર જો તમારા વાટે.
ના, મારા આબુ જ છે, મારા ઓહા આબુ જ છે.
ના તમે તારો વાટે, તમારા વાટે હે તો શેના શેના પૈસા?
તો લાવ, અમારે પૈસા આલો તો હું જઉં, મારે પતંગ લેવા જાવું છોકરો માટે. પૈસા આલો ના, હું તમારે ઓહા આવું. હું હવે પૈસા લાવો તમે, મારે જાવું પતંગો લેવા.
પૈસા નહીં.
ના
હું
ના ના, માટલું બતાવો. આમાં કોક છે, આ કોક ખખડે.
ના હું હું
ના, શું છે આમાં?
હું શું કહું, આ તો આ તો તમારે જોઈ શું કરવું છે?
આ આમાં શું છે? ના, આપણે શું છે મને કો રાખો, રાખ બતાવો મને.
અમાર ડોશીની રાખ છે આ તો. હું શું કહું,
હા,
આ તો મારા ડોશીની રાખ છે.
તો રાખી બતાવો મને, હું જોઉં. લાવ ખોલી.
મને ઘણા દાડે ભગવાને મને આલ્યું છે, તે હવે મારે આલ્યું છે પ્રસાદ બુટ લેવું પડે.
હા હા, તે હોવે.
હું તમે શું કહું છું, લે આ બંધ બુઠીમાં જે આલું ને એ લઈને જો પરા.
હા, લાવ તારી.
હો હેડો જો જો હો.
સારું સારું સારું, હેડો હેડો. મારું તો કામ થઈ ગયું. હવે અહીંયા તો જે થાવું છે, મારે તો પૈસા મળી ગયા.